બહેનોમાં રહેલી આવડતને બહાર લાવવા માટે, આત્મનિર્ભર બનાવવા માટેના ઉમદા હેતુ સાથે એક્ઝિબિશનનું આયોજન કરાયું. Amreli માં અષ્ટલક્ષ્મી સખી મંડળ દ્વારા કાશ્મીરા પાન સામે આવેલ દશાશ્રી માળીની વાડીમાં એક્ઝિબિશનનું ભવ્ય આયોજન તારીખ 6 થી 8 એમ 3 દિવસ માટે કરવામાં આવ્યું હતું. એક્ઝિબિશનમાં designer dress, sari, kurti, western wear, purse, children wear, Darbari sari, imitation resin art તેમજ હેન્ડમેડ જ્વેલરી, હોઝિયરી, બેડશીટ તેમજ કોસ્મેટિક તથા ગૃહ ઉદ્યોગને લગતી તમામ વસ્તુઓ, અથાણા, ખાખરા જેવી અનેક વિવિધ વેરાયટીઓ હતી.
જી.
મારું નામ વિરાજબેન વ્યાસ છે. હું અમરેલીમાં વિરાજ ક્રિએશન ચલાવું છું અને અમરેલીની અંદર આજે અષ્ટસખી મહિલા દ્વારા 3 દિવસનું એક એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. એમાં ઘરેથી જે બિઝનેસ કરતી હોય એ બહેનોને ખૂબ સરસ પ્લેટફોર્મ મળે એના માટે બહેનોને આગળ લઈ આવવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવેલો છે. અને અહીંયા તમને અજરક ક્રિએશન મળી રહે છે, જયપુરી ક્રિએશન છે, પછી હોઝેરીમાં છે, ક્રિસ્ટલ મહેલ દ્વારા મોતીકામનું બહુ સરસ સુંદર વર્ક કરવામાં આવે છે બહેનો દ્વારા. અને અહીંયા ખૂબ સરસ રીતે બહેનો બધા ભાગ લે છે અને ઉત્સાહભેર બધા પ્રેક્ષકો છે, કસ્ટમર જે લોકો છે એ અમને સરસ રિસ્પોન્સ આપે છે.